Jungle. Audio Jungle.
સાઉથ આફ્રિકા દેશમાં આપણા ભારતીયો જ્યાં જ્યાં વસે છે ત્યાં ત્યાં અલગ અલગ ટાઉનમાં હોળી ધૂળેટી ઉત્સવનું ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. મેલેશિયા ટાઉનમાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિર, વિષ્ણુ ટેમ્પલ, શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે હોળી પ્રગટાવવામાં આવી હતી તથા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક સંત શ્રી ભગતજી મહારાજનો જન્મદિવસ પણ હોળીના દિવસે થયો હોવાથી તેમનો જન્મદિવસ અને હોળી ધૂળેટી ઉત્સવ સાથે ઉજવવામાં આવ્યો. હોળી જેવી પ્રગટાવવામાં આવી અને દસ પંદર મિનિટમાં વરસાદ પણ ધોધમાર પડવા માંડ્યો હતો, છતાં પણ શ્રદ્ધાળુઓ વરસતા વરસાદ વચ્ચે ભીંજાતા ભીંજાતા હોળીની પ્રદક્ષિણા કરતા હતા. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાઉથ આફ્રિકામાં હોળી ધૂળેટી ઉત્સવ એક જ દિવસે ઉજવી દેવામાં આવે છે. આમ સાઉથ આફ્રિકામાં ઠેર ઠેર હોળી ધૂળેટી ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ભારત દેશ જેવો જ માહોલ સાઉથ આફ્રિકામાં હોળી ધૂળેટીનો રંગોત્સવ ઉત્સાહપૂર્વક સાથે મળીને શ્રદ્ધાળુઓ ભક્તો ઉજવતા હતા. સમય કરતાં વહેલી હોળી પ્રગટાવવામાં આવી હતી, કારણ કે વરસાદ પણ વરસવાની તૈયારી કરતો હતો. અસત્ય, અંધશ્રદ્ધા, વહેમો, કુરિવાજો, ખરાબ વર્તન, ખરાબ વિચારોની પ્રગટાવેલી આ હોળીમાં એનું હવન કરી અને સમાજમાં સર્વત્ર શાંતિ સ્થપાય અને લોકો આધ્યાત્મિક ધર્મ તરફ વળે, સત્યના વિચારો, વૈદિક સંસ્કૃતિના વિચારોનું જીવનમાં આદાન પ્રદાન કરે અને સાથે મળીને યજ્ઞની કાર્ય કરીને ભક્ત પ્રહલાદ જેમણે સત્ય માટે ભગવાનના સંસ્કૃતિના વિચારો છેલ્લામાં છેલ્લા માણસ સુધી કોઈ પણ જાતના ભેદભાવ વગર લઈ ગયા અને લોકોના જીવનમાં સંસ્કારોનું સિંચન કર્યું, લોકોને સદમાર્ગ તરફ લઈ ગયા અને છેવટે ભગવાનનું કામ કરનારને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. છતાં પણ ભક્ત પ્રહલાદના તો પિતા જ દુશ્મન હતા, છતાં પણ જીવનની આહુતિ આપવા તૈયાર થયા હતા અને અનેક મુશ્કેલીઓનો સામનો કરીને ભક્ત પ્રહલાદનો સત્ય પર સત્યનો વિજય થયો હતો અને અગ્નિદેવની પણ બાળી ન શક્યા અને એ જોઈને લોકો ખુશીમાં ધૂળથી એકબીજાને રંગવા માંડ્યા. ઠેર ઠેર અબીલ ગુલાલ ઉડાડીને ઉત્સાહ ઉલ્લાસથી ભક્ત પ્રહલાદના સત્યના વિચારોને વધાવ્યો હતો. ત્યારથી હોળી ધૂળેટી ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આજે પણ વિજ્ઞાનના યુગમાં એટલા બધા ઉત્સાહથી હોળી ધૂળેટી પર્વ ઉજવાય છે. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના યુવા પ્રેસિડેન્ટ શૈલેષભાઈ તથા ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લા દુનિયાભરમાં વસતા આપણા ભારતીયોને હોળી ધૂળેટી ઉત્સવની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
નમસ્તે, લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. સત્યનો અવાજના દર્શકોને હોળીની શુભકામના. સાઉથ આફ્રિકાથી લક્ષ્મીનારાયણ પૂજારી હું જયદેવભાઈ શુક્લ. ખૂબ સારી રીતે પર્વ એ ઉજવાયું અને વરસાદ હોવા છતાં પણ ભક્તજનોની સંખ્યા ખૂબ સારી રહી અને આપ સૌ પણ ખૂબ સારીથી ઉમંગથી ઉજવો એવી સૌને શુભેચ્છા. નમસ્તે.
ને જયદેવભાઈ, દર વર્ષે આવી રીતે ઉજવો છે?
હમ. દર વર્ષે ઉજવીએ છીએ અને છેલ્લા વર્ષોથી આ થાય છે અને વીકડે હોય કે વીકેન્ડ હોય, ખૂબ જ સારી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડે છે.
આજે વરસાદ પણ મન મૂકીને વરસી રહ્યો છે, છતાં પણ મોટી સંખ્યામાં બધા આવ્યા.
તોય પણ તોય પણ નહીં, કોઈ ફરક પડતો નથી સંખ્યામાં, લોકો આવે જ છે, આવે જ છે.
હા, અને આપણે ભારતથી હજારો કિલોમીટર દૂર રહીએ છતાં પણ આપણી સંસ્કૃતિને, કલ્ચરને જાળવવાનો આપણે બધા પ્રયત્ન કરતા છીએ.
એ સહિયારા પ્રયત્નો ચાલુ જ છે અને ખૂબ સારી રીતે થઈ રહ્યું છે, ખૂબ સારી રીતે થઈ રહ્યું છે.
અને આજે વિશ્વભરમાં વસતા આપણા ભારતીયોને તમે હોળી અને ધૂળેટી નિમિત્તે શુભકામનાઓ પાઠવશો?
હોળી એટલે આસુરી શક્તિ ઉપર દૈવી શક્તિનો વિજય અને હોળીનો તહેવાર એટલે રંગોનો ઉત્સવ ઉત્સવ અને બધા જ સૌ જીવનમાં દરેક પ્રકારના વિવિધ રંગ લાવો અને આસુરી વૃત્તિ ઉપર વિજય મેળવો, સમાજમાં ચાલતી રહેલી, દુનિયામાં ચાલતી આસુરી વૃત્તિ પર વિજય મેળવો એવી આપ સૌને શુભકામના, શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ.
Namaste. Lakshmi Narayan Bhagwan ki jai.
ભગવાન કી જય.
Today we celebrated Holi and uh, we've had quite a nice crowd come through. We had plus minus two to three hundred people. Um, as customary, every year we, we have this celebration and we've tried to get the community involved where we provide colors, we provide all the necessary uh, stapan and puja ingredients. Um, it's going to hand over to Dimple to share her experience.
Namaste, everyone. I just wanted to wish everyone a happy Holi. Uh, today was uh, incredible, although it uh, showered a bit, it rained a bit, but we still had loads of fun. And yeah, over to Shailesh Bhai.
Krupa Ben, how many years have you been coming?
Since I was three years old.
Happy.
Happy Holi.
Namaste. Happy Holi, everyone.
જી, તમારું નામ?
માધવી પાંડ્યા બોલું છું, સાઉથ આફ્રિકા શ્રી લક્ષ્મીનારાયણ મંદિર લેનેજાથી, અને તમને હોળીના અવસર પર હાર્દિક શુભકામના પ્રગટાવતું છું.
હા, અને આજે જે શ્રી લક્ષ્મણ મંદિરની અંદર હોલી પ્રગટાવવામાં આવી તો આપણા ભારતીય લોકો ઘણા બધા ઉપસ્થિત રહ્યા ને?
હા, આ ઉપસ્થિત છે, પણ થોડું વરસાદનું લાઈક વેધર થોડું ખરાબ હતું, પણ લાઈક લોકોનું નંબર્સ બહુ હતું, વાક્ય બહુ હતું, તો લાઈક લોકો હતા અહીંયા, તો લાઈક બહુ નંબર્સમાં આવ્યા છે આજે.
હા હા હા, અને કેવો ભારત જેવો માહોલ ઊભો કર્યો ને આપણે હોળીનો, હોળી ધૂળેટીનો.
બહુ સારું સારું કર્યું છે. લાઈક એન્ડ રામેશ્વર મંદિરમાં બી આવીને ત્યાંથી આવી છું, તો ત્યાં બી બહુ મોટા નંબર્સમાં આવ્યા છે ને લોકો ઉત્સુક છે, બહુ ઉત્સુક છે આ હોળીના વિષય પર થવા પર.
હા હા, અને વર હા, ને જ્યારે જ્યારે કહેવાય છે કે સાઉથ આફ્રિકામાં જ્યારે જ્યારે કંઈ ઉત્સવ હોય ને ત્યારે વરસાદ પણ મન મૂકીને આવે છે, બરાબર?
મન મૂકીને, સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
દર વર્ષે હોળી પર, દિવાળી પર મન મૂકીને વરસાદ પણ આવે છે, એ ભગવાન સાક્ષીમાં રહે છે.
ભગવાન સાક્ષીમાં છે.
હેપી હોળી.
હેપી હોલી બધાને. કે આ સત્યનો અવાજને બધા દર્શકોને happy Holi.
Thank you, Vinay.
Thank you, thank you Vinay, વિનયભાઈને કે અમારું ઇન્ટરવ્યૂ લીધું આજે. Thank you so much, Vinaybhai.
Happy Holi.
Happy Holi બધાને.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.